अभी मजा आएगा ना भिड़ो।
હાલો તો જો આપણે છે ને ભજીયા બનાવવાના છે, તે પેલા કુંભણિયા બનાવવાના છે. એમ મીઠું, મરચાં અને ખાંડેલું લસણ. લીલું લસણ ના એટલે આપણે ભૂકું લઈ લીધું. ને ભાજી તો થોડીક જ નાખવાની. અને ધાણા.
કયા બનાવવાના છે?
આને કહેવાય કુંભણિયા, કરકરિયા.
બરોબર.
આમાં ખાલી મીઠું જ નાખવાનું, થોડા ઝીણા ઝીણા કુરકુરિયા પાડવાના, મંડેરિયા ખબર,
હમ
એકદમ ક્રિસ્પી ક્રિસ્પી. ના જો વાડીએ ભજીયા કોઈને ખાવા તો હાલો, એવી મજા આવે.
ને
તો નો ખાવાય તો ખવાઈ જાય.
નાખ ને પાણી.
પાણી વધારે નહીં, પછી હાથ કરતું જવાનું. આ કઈ ઓલા થોડા છે, તીખા વધારે કરવાના.
મરચા ઘટશે નહીં ને બધા?
ન ઘટે,
હે?
ન ઘટે.
હાલો તો જો આપણે કુંપણિયા પાડવાનું ચાલુ કરી દીધું ધીરે ધીરે. શિયાળો હજી શરૂઆત છે, પણ વાડીએ તો ભજીયા બનાવીએ છીએ. પેલા કુંપણિયા બનાવી લઈએ અને પછી ગોટા. આ કુંપણિયામાં વાર વધારે લાગે, ઝીણા ઝીણા પાડવાના હોય ને એટલે. લોટ આનો કઠોર રાખવાનો હોય, ધીરે ધીરે એક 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 કરીને પાડવાનું હોય એટલે વાર લાગે. હાલો કોઈને ખાવા હોય તો આવી જાવ વાડીએ ભજીયા ખાવા. મસ્ત કુંપણિયા અને ગોટા બે બને છે હો, પછી કહેતા નહીં કે રહી ગયા. હવે એક કાણવો બની ગયો. હવે આને એકદમ ક્રિસ્પી થવા દેવાના કરકરિયા, ત્યાં સુધી રાખવાના. એકદમ મસ્ત ક્રિસ્પી કરકરિયા લાલ થાય ને ત્યાં સુધી રાખવાના, એકદમ તીખા હોય હો. ને આપણે જો અહીં બાજુમાં ચટણી બની ગઈ છે, ખજૂરની અને આંબલીની ચટણી મસ્ત બની ગઈ છે, મીઠી તીખી ને એકદમ ખાટી, સરસ મજાની.
अभी मजा आएगा ना भिड़ो।
આમાં વાર વધારે લાગે, પાંચ સાત મિનિટ થાય એક કાણવો બનતા. ફૂલ ગેસ રાખવાનો હોય.
તને ગોટા તો બનવાનું ચાલુ થઈ ગયું, કુંભણિયા બની ગયા
એ હાલતા ઊભો રહી જાય.
એકદમ ગોટા હો, ભાજી ધાણાના.
એટલે ઊભું પડે ભાઈ. તમને પગ તો બે.
પોતે બપોર લાવો થઈ જાય. આ છે.
ગોટાના ગોટા ભજીયા. ને જો અહીં જમવા વાળા બેસી ગયા, વાઈટે બેઠા. આમ જોવો તો ખરા એકવાર, કેમેરો કરો તો એ બધું. વાઈટે બેઠા, આમ ભૂખ લાગી છે.
એટલે ભાઈ જલ્દી કરો ને, હવે તો હું તમે અહીં ભજીયા ખવડાવીને અમને ભૂખ કરી દીધા.
હા, જો કુરકુરિયા તૈયાર છે, લઈ
એ ફૂલફુરિયા ને જ ખાવા ભાઈ, ગોટા ગોટા.
बात तो सही है।
આમ રે ને, અંધારું ક્યાં છે? આ તો અંધારું છે.
હાલો તો જો આ ગોટાનો ત્રીજો કાણવો છે. બે વખત લોટ બાંધવો પડ્યો એટલા ખાતા બધાએ, તોય હજી ખાય છે, ઊભું થવાનું નામ નથી લેતા. આજ પણ ભજીયા ખાઈ ખાઈને બાકાજીકી બોલાવી દીધી હો વાડીએ. જો આ રમેશભાઈ મોકલીએ બે ટેમ મને લાગે ખાઈ લે, ઊભા જ નથી થતા. આવવા જ દ્યો, આવવા જ દ્યો ગોટા. ને હાલો કોઈને ખાવા હોય તો આવી જાય વાડીએ, બસ કેતા નહીં કે રહી ગયા. અને આજનો વિડીયો અહીં પૂરો કર્યો. સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.